જૂનાગઢના માળિયાહાટીના તાલુકામાં હવામાન વિભાગની આગાહી મુજબ કમોસમી વરસાદ માવઠાના મારથી ખેડૂતોને ભારે નુકસાની થઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ માળિયાહાટીના તાલુકામાં ચાર દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેથી ખેડૂતોને કરેલ મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકોની મોસમ ચાલુ હતી, ત્યારે માવઠાના મારથી ખેડૂતોનો તૈયાર પાક પલળી ગયા, જેથી ખેડૂતોના મોઢે આવેલ કોળીઓ છીનવાઈ જતા ખેડૂતોએ બિયારણ, ખાતર, દવા સહિતના મોટા ખર્ચ કરી તૈયાર કરેલ પાક માવઠાના મારથી મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો પણ લાચાર બની સરકાર પાસે નુકસાનીનું સર્વે કરી યોગ્ય વળતર વહેલી તકે ચૂકવવા માંગણી કરી રહ્યા છે.
અત્યારે માળિયાહાટીના ઇટાડી ગામમાં ખેડૂતને અમે અત્યારે ખેતરમાં છે, મગફળી પલળી ગઈ છે અને બધાય તમામ ખેડૂતને મોટે પાયે વરસાદ, કમોસમી વરસાદને કારણે મોટે પાયે નુકસાની થઈ છે. અત્યારે વાત કરીએ તો સારો પણ પશુ માટે પલળી ગયો છે અને મગફળી, સોયાબીન, તુવેર જેવું મોટે પાયે અત્યારે નુકસાની થયું છે. તો સરકારશ્રીને, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે પશુની, ખેડૂતની સહાય આપવામાં આવે તેવી નમ્ર વિનંતી.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયાહાટીના, જૂનાગઢ.